આપણે બળી લાવી દીધા છે. અહીંયા મિત્રો ટોકડી દૂધ પીતી હતી. તો કંઈક અમારા ખેતરનું આવું હવામાન છે, બાજરી વાજ્યા કેડે કંઈક આવા અમારા ખેતર લાગે છે. માતાજી મિત્રો, મારા નવા વ્લોગમાં સ્વાગત છે. આપણે આજે આ વ્લોગ સ્ટાર્ટ કર્યો છે સાડા ત્રણે, તો નાહી ધોઈને વ્લોગ સ્ટાર્ટ કરી નાખ્યો છે. હવે આપણે રમીશું ક્રિકેટ, એ પણ તમને બતાવીશું અને ક્યાં ક્યાં જઈશું એ પણ તમે બતાવીશું. તો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો મિત્રો. જય. તો મિત્રો, હવે આપણે વ્લોગ સ્ટાર્ટ કર્યો છે સાંજે છ વાગે. તો હવે આપણે ઢોરો બાજુ આવી ગયા છીએ. જુઓ ઢોરો, તમને દરરોજ વ્લોગમાં ઢોરો બતાવતો હોઉં છું, તો આપણે પણ આજે પણ બતાવ્યા છે ઢોરો. તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અમારા વ્લોગ ગમે તો. અહીંયા મિત્રો ટોકડી દૂધ પીતી હતી, જોઈ લો. અહીંયા પાડી પણ દૂધ પીએ છે, જોઈ લો મિત્રો. અને આ છે ઢોરો અમારા. મિત્રો, આ ઢોરો માટે ચાર એક દાડો ખડકતા હતા એ કંઈક આવું હવામાન છે અમારા ગામડાનું. તો મિત્રો, મારા વ્લોગ ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. જય માતાજી. મિત્રો, પેલી બાજુ સુરજ દાદા પણ હવે જઈ રહ્યા છે અને કંઈક આવું સાંજનું વાતાવરણ છે અમારા ખેતરોમાં. આ છે અમારી સોફળી, માણસો માટે બનાવેલી છે. આપણને પણ એક મળી લીધી, મળી છે તો ખાઈ લઈએ. અને આ છે અમારા ઢોરો, તમને બતાવું છું દરરોજ વ્લોગમાં. તો આપણે ઢોરો બાજુ આવ્યા હતા અને ઢોરો બાજુ જ ઊભા છીએ. તો અમારા વ્લોગ કેવા લાગે છે જરૂર કમેન્ટમાં જણાવજો અને અમારા વ્લોગ કેવા બનાવવા જોઈએ, તમને કોઈ આઈડિયા હોય તો પણ જરૂર કમેન્ટમાં જણાવજો મિત્રો. તમને ખુલ્લે આમ કમેન્ટ કરવાની મંજૂરી આપેલી છે, તો સારી કોમેન્ટ કરજો અને મિત્રો અમને સપોર્ટ કરતા રહેજો. અને બાકી.
મિત્રો, હવે આપણે જઈશું સાંજે રોટલા કરવા માટે બળીત લેવા. તો બળીત લઈને આવીને તમને બળીત લેવા જઈશું તે પણ તમને બતાવીશું. આ બાજુ ઢોરોને ચારો નાખી દીધો છે. તો ચલો, આ છે અમારી ભયંકર કૂતરી, જોઈ લો. સબસ્ક્રાઈબ કરવાનું કહી દે. મિત્રો, હવે આપણે જઈશું બળીત લેવા. આપણે બળીત લઈ આવીને તમને મળીશું અને વ્લોગ આપણે કન્ટિન્યુ રાખીશું મિત્રો. તો કંઈક અમારા ખેતરનું આવું વાવણ છે, બાજરી વાઢ્યા કરે કંઈક આવા અમારા ખેતર લાગે છે. તો આપણે બળીત લેવા આવ્યા છીએ મિત્રો. તો બળીત લઈ અને તમને ઘરે જઈશું એ પણ તમને બતાવીશું. મિત્રો, આ છે અહીંયા બળીતા પડ્યા છે, તો બળીતા લઈએ પછી આપણે ઘરે જઈશું. આ છે અમારા મોટા બાના ઘરે જવાનો રસ્તો, આ છે રસ્તો ગામ તરફ જવાનો રસ્તો. તો ચલો, હવે બળીતા લઈ લઈએ અને પછી જઈશું ઘરે. આપણે બળીતા લાવી દીધા છે. જય માતાજી મિત્રો, આજનો વ્લોગ વિડિયો અહીંયા એન્ડ થાય છે. તમે જો નવા હો અમારી ચેનલ પર તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી.